ત્વમેવ સર્વમ મમ રંગદેવ. નારેશ્વરના નાથ શ્રી રંગઅવધૂત મહારાજે પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના આદેશ અને આશીર્વાદથી શ્રી ગુરુલીલામૃત ગ્રંથની રચના કરી. વરદ અને ઔપાસનિક આ ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ 364 પેજમાં શ્રી રંગ બ્રહ્મ રસાસ્વાદનું સર્વ ભક્તજનોને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્તબાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ ૧, ગુરુવાર. નિરંજન અલખજીને પૂછે છે કે જો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ દેવો જ જો ગુરુ છે તો એ મનુષ્ય રૂપે શા માટે અવતાર ધારણ કરે છે? અલખજી નિરંજનને સમજાવે છે, આ ભૂમિ પર અધર્મ પાપકર્મનો ભાર ઉતારવા અને ભક્ત ઉદ્ધારને કારણે ધર્મનું પાલન રક્ષણ કરવા અધર્મનો સંહાર કરી ધર્મ સ્થાપના માટે જ મૂળ બ્રહ્મ નિર્ગુણ સાકાર સ્વરૂપે પ્રગટે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે નિરાકારી નિજેચ્છાએ બન્યો સાકાર તું અવધૂત. સૂર્યવંશી વિષ્ણુ ભક્ત અંબરીશ રાજા એકાદશી વ્રતની ટેક એકાદશીનો ઉપવાસ કરી રાત્રે જાગરણ કરી નિત્ય નિયમથી તે વ્રત કરતો હતો. એ વ્રતનો ભંગ કરવા તેના રાજગૃહે અતિ ક્રોધી દુર્વાસા મુનિ પધાર્યા. રાજાએ દુર્વાસા મુનિનું આતિથ્ય, સ્વાગત, પૂજન કર્યું. આજે અગિયારસના ઉપવાસના પારણાનો દિન છે. અલ્પ સાધન દ્વાદશી. રાજાએ ઋષિને સ્નાન સટકર્મ કરી તુરત પધારી પારણા કરવા માટે સિદ્ધ ભોજનની વાત કરી. દુર્વાસાએ તેની કસોટી કરવા મોડું કર્યું. દ્વાદશી વહી ના જાય તે માટે રાજાએ વ્રતનો ભંગ ન થાય થોડું જલપાન કર્યું, જેથી આતિથ્યનો ભંગ ન થાય અને દોષ પણ ન લાગે. આમ કરતાં તુરત જ દુર્વાસા પધાર્યા ને રાજાએ અતિથિને ભૂખ્યા રાખી પાણી પીધું જ કેમ? અપમાનનો બદલો લેવા તેને શિક્ષા કરવા શ્રાપ આપવા તૈયાર થયા. ત્યારે અંબરીશ રાજાએ ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું.
સ્મરતુગામી શ્રીહરિ ભક્ત રક્ષણ કરવા નતજન તારણહાર પ્રગટ થયા. ભક્તનો શ્રાપ પોતાના શિરે લેવા ઋષિને પ્રાર્થના કરી. હે ઋષિવર, મારો ભક્ત આ શ્રાપ સહી શકશે નહીં, તેથી મારા ભક્તને બદલે તમે મને શ્રાપ આપો. દુર્વાસાએ પોતે વિચાર્યું કે ઠીક છે, ભૂમિભાર ઉતારવા આ અંબરીશના જન્મે કશું ફળ નિષ્પન્ન થશે નહીં, તેથી પરોપકારાર્થે વિષ્ણુને દશાવતાર ધારણ કરવા શ્રાપ આપ્યો. મુનિએ શ્રાપ આપ્યો કે તમે અનેક યોનિમાં શીઘ્ર ભ્રમણ કરો. તે કુર્મ મત્સ્યાદિ અવતારો શ્રીમદ ભાગવતમાં વર્ણવ્યા છે જ. કલયુગમાં બીજા સાધનો કરતાં ભક્તિ સર્વશ્રેષ્ઠ છે, જે પરમપદ પ્રાપ્ત કરાવે છે અને ભક્તિ તે જ્ઞાનની માતા છે. તે ભિન્નતા ભેદ દૂર કરે છે. સર્વશ્રેષ્ઠ નવધા ભક્તિ ભક્તને ભગવાન સ્વરૂપ બનાવે છે. નવધા ભક્તિ શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદસેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખાભક્તિ અને નવમી આત્મનિવેદન. આ નવધા ભક્તિ પ્રેમલક્ષણા ભાવ પ્રધાન સર્વશ્રેષ્ઠ ભક્તિ છે. આ નવધા ભક્તિથી જ આ ભારત ભૂમિના કેટલાય સંતો, ઋષિઓ, ભક્તો દેવોના હૃદય સ્થાને બિરાજી આત્મ સ્વરૂપે તદ્રુપ થયા. શ્રી ગુરુ લીલામૃતમાં એટલે કે શ્રી દત્તાવતારમાં શ્રવણ ભક્તિ એ દીપક, કીર્તન ભક્તિ એ વેદધર્મા, સ્મરણ ભક્તિ એ કાર્તવીર્ય, પાદસેવને વિષ્ણુદત્ત, અર્ચને યદુ, વંદને અલર્ક, દાસ્યે આયુરાજા, સખ્યે ભાર્ગવરામ, આત્મનિવેદને અત્રિ અનસુયા, સાંધ્યદેવો નારદ, કિન્નરો, ભક્તોત્તમ પ્રહલાદ વગેરે કંઈક અગણિત મહર્ષિઓ નવધા ભક્તિથી જ પરમપદને પામ્યા છે. આ આત્મનિવેદન ભક્તિથી અત્રિ કેવી રીતે ઋષિ શિરોમણી થયા અને તેમને ત્યાં ભગવાન શ્રી દત્ત મહારાજનો પ્રાદુર્ભાવ શા કારણે થયો તેની જ્ઞાન ચર્ચા અલખ નિરંજનને હવે આગળ સમજાવે છે. મનુષ્ય રૂપે અવતરી કરે ધર્મ પાલન, અધર્મ સંહારી પ્રભુ કરે ભક્ત રક્ષણ. શ્રી ગુરુલીલામૃત અધ્યાય 4 દોહરો 13. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.